ઘરે ઘેરા ભેગું સીધું ચાલુ જ થયું. હલવાના બાવલિયા ઘડે હલવા છું હમણાં ગાડી વેચે નીકળી જાય, કામ થઈ જાય. આખું ઘર વાહ ત્યારે આ પરજા હોય જ્યારે હવે એમ જો એની માં નહોતા આવી તો કોણ ભાળી ગઈ. આખો બોલો ટેમ્પો ભરીને કેટલી મોંઘી મોંઘી સાડી હોય હતી હો બધી.
ભાઈ બહુ બધાની છે.
કોણ
કયા મામા?
શું કામ બાજા અમથા બાજા? હે તને ઢીવી નાખશે કોક. બાતા અહીંયા ન જવાય. કેમ બાતતા થયા? એમ બાતતા હતા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો કે મજામાં છો ને આપણે મજામાં છીએ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. અને આપણે ચકાચક સવાર થઈ ગઈ છે અને આપણે જો અત્યારે સવારમાં વહેલા વહેલા પાર્કિંગમાં આવી ગયા છીએ. તો હાલો ફ્રેન્ડ્સ, ઘડીક વાટે બેસીએ, પછી કોઈનો ઓર્ડર બોર્ડર પડે તો પાછા મુહૂર્ત કરીએ. તો હાલો જઈએ હવે.
આપણે પાર્કિંગમાંથી વ્યા રોડે બેહવા હો. રોડે બેસી તો હું છે, મેં કીધું એકાદું પડી જાય, સીધું નીકળી જવા થાય, સમજ્યા? એટલે વાટ જોઈ, હમણાં પડશે ભાઈ એકાદું. જોઈ ઘડીક રાહ જોઈ અહીંયા.
તો અત્યારમાં સચિનનું પડી ગયું છે હો આપણે. જો હાલો હવે ધીમે ધીમે મુહૂર્ત કરીએ. માં ભગવતીની દયાથી અત્યારમાં પડી ગયું છે એટલે આપણે તો ધીમે ધીમે હવે જવા દઈએ. એની દયા વગર ખોટું હો ભાઈ.
પેટીઓ કલરની પેટીઓ ભરાય છે, આખી ભરાઈ ગઈ છે અત્યારમાં. હવે ભરાય પછી ધીમે ધીમે દોરડું બાંધી નીકળી જાય.
પગી જાઓ આપણે, જો અહીંયા ખાલી થાય ગાડી. ઓર દેખો, અરે સમોસા આમ જો ખાવા મળ્યો. અત્યારમાં આવીને સીધો નાસ્તો જ લઈ લીધો. હું કામ કીધું નાસ્તો બાસ્તો કરી લેવી, આજ બીજું કાંઈ ખાસ મળ્યું નથી ખાવા. હાલો ખાઈ લઈને પછી પાછા ઓકે કરીને પાછા બેસી જઈએ. ખાલી કરીને આવી જાવ આપણે. બેઠા ઘડીક બોરો બોરો ખાઈ તો કે આપણે કઈ કામ નથી કર્યું, પણ તો ઘડીક બેસીને પડે પડે ત્યાં પછી વાટે રે બીજું તો હું. હાલો ઘડીક પોરી બોરી.
નવરા બેઠા બેઠા તો કાચમાંથી શૂટિંગ કર્યું હો. કીધું કેવું લાગે, આપણે ટ્રાય કરી. બધા બહુ કાચની સેલ્ફી એવું બધું લેતા હોય ને, તે આપણે ત્યાં ટ્રાય કરી, કાચમાંથી લીધું થોડુંક હો.
કેબલ હો, કેબલ લોડિંગ થાય જો આપણી ગાડીમાં. ઓલું ખાલી કરીને ઘડીક બેઠા આરામ કર્યો ત્યાં આવી ગયું પાછું. જો ઓલું ખાલી કર્યા ભેગું તરત બીજું પીડ્યું થયું એટલે સીધું અમને ભરવા આવી ગયા હતા. પાછું ખાલી કરીને આવી ગયા છે એવી ને ઘડીક બેસી પાછું એ બાજુનું જ પીડ્યું છે, જાય પાછા એ બાજુ વગી જાવ આપણે. પાછા નાસ્તો કરો બેસી ગયા. બપોરે કઈ ખાધું જ નહોતું. મિક્સર અને ગાંઠિયા જો આપણો ફેવરિટ હો. તો કાંદો મરચી નથી, બહુ મજા આવે ખાવાની. હાલો ખાઈ લેવી તો ગાડી આપણે અંદર ગાડી ખાલી થાય છે, થઈ જાય છે, ખાઈ લેવી.
ખાલી તો ઘડીકમાં થઈ ગયો છો, પણ અહીંયા હલવાણો છે. હવે ગાડી આડી છે ને રસ્તો કાંઈ બહુ છે નહીં. હલવાણા બાવલિયા ઘડીક હલવાશું હમણાં, ગાડી વેચે નીકળી જાય, કામ થઈ જાય.
ઓલી કહેવત છે ને, નવરા બેઠા બેઠા નખો દોડે. બેઠો બેઠો હું શૂટિંગ ઉતારતો હતો, તે આ ફોનમાં શૂટિંગ ઉતારતો હતો ને તે ફોન આમ ફેરવવા ગયો. હું જો આમ ફેરવો ને તે ઘડીક શૂટિંગ તો હાલ્યું, વાંધો ન આવ્યો, પણ પછી પાછો પડી ગયો. પડી ગયો ને તે આનો ગ્લાસ ને એવું તૂટી ગયો ફોનનો. હું હમણાં જોઈએ બતાડશે, આમાં પડી ગયો ને ફોન, કદાચ બતાવે તો. જો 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 પડી ગયો, લ્યો હેઠો. હવે જો લેવો પડશે, આવું થયું.
હાડીઓનો ફેરો આવી ગયેલો હતો જો, આખો ટેમ્પો ભરીને. લગ્ન ગાળો હોય ચો મોકલાવું થોડીક.
4.5 दो बार ले गया।
આખો ટેમ્પો ભરીને એવી હાડીઓ છે હો, જો.
सरदार जी बोल रहे हैं।
આપણે પાછળ ગાડી ખાલી થાય છે ને આપણે પછી જો આની પર ગલ્લા જેવું લાગે છે, અહીંયા ચા પાણી પી લઈ, કારણ કે આપણી પાસે ચારના પીધાની કલાક ઉપર તો થઈ ગઈ છે. આખો બોલો ટેમ્પો ભરીને કેટલી મોંઘી મોંઘી હાડી હોય હતી હો બધી. અહીંયા ડેકોમાં આવી છે. હાલો ચા પાણી પી લેવી. પાછા ખાલી કરીને બેસી જાઓ આપણે. આમ જો પાંડેસરા GIDCમાં ચકાચક ખાલી કરીને જો ઘડીકમાં બહુ જ આમ હામટા જણા સોંટ્યા હતા. અને એના ફોનમાં જો ને વેઇટિંગ જ છે, ચાર્જિંગમાં મૂકેલો છે, પડી જાય એકાદું ઘર બાજુનો તો ઘર બાજુ વયા જાય. હાંસ પડી ગઈ, દી આથમી ગયો, અંધારું થઈ ગયું. હાલો ફ્રેન્ડ, તો ઘડીક બેસીને પછી પાછો વિચાર કરીએ હું કરું હું નહીં. હવે એમ હજી ઓનલાઈન તો રહેવાનું જ છે, જો કે એક બે પડી જાય તો કામ થઈ જાય, એક પડી જાય તો કામ થઈ જાય કે આપણે ઘર બાજુનો. હાલો ઘડીક બેસીને ટાઈમ પાસ કરીએ, બીજું હું. પાંડેસરા GIDC હો, સુરતનો ઇન્ડસ્ટ્રીયલ એરિયો. ઢીંગો હું છું
ભાઈ બહુ બડા નીચે.
કોણ?
કયા મામા?
હું કામ બાજા અમથા બાજા? હે હે તો તું જોવા ગઈ હતી ન્યા? તને ઢીબી નાખશે કોક, તને કોક ઢીબી નાખશે ને બાતા હોય ત્યાં ન જવાય. કેમ કેમ બાતતા થા ઉપરથી?
ઉપર ચાલુ.
કેમ બાતતા થા?
ઉપર ચાલ, મમ્મી નીચે જાય.
બાજવા બાજવા જોવા ગઈ હતી બા, બાજવાનું જોવા.
કેમ કેમ બાતતા થા? એમ બાતતા થા? હા, જોયું આવું છે. એને પર સંશોધન હાલે છે હો. જો ઓલા બાજીને આ જોવા ગઈ છે નીચે. આવું છે બધું, જોયું ને? હાલો હવે આપણે જમી લઈએ. આવી ગયા હતા ઘરે, આપણે ઘરે ઘરે ભેગું સીધું ચાલુ જ થયું હો. ખાઈને પાછા કામે આવી ગયો. એક ઓર્ડર પડ્યો હતો ને આવી ગયો તો આખું ઘર વાહ ત્યારે આ ભરજો હોય ત્યારે હવે એમ જો બાંગરી, આ તો બહુ બાંગરી છે, બદમાશ છે. હાલો હવે ઘડીક બેસીએ. ભરે છે આ લોકો સામાન, સિલાઈ મશીન છે. કોણ વાળી હો ઢીંગો આ બધું બધાય તો કોણ આપણે આવી થયો ફેરો મારવા. આમ જો એની માં નહોતા આવી તો કોણ ભાળી ગઈ. આવું છે. હાલો ક્વોલિટી ખાઈ લઈને ભાઈનું જો હોયું ભાગી ગયો હો. જો સુઈ ગયો ગાડીમાં ઊંઘતો હતો.
હાલો હવે ક્વોલિટી ખાઈ લઈએ ને પછી ભાગીએ આપણે. કાઢી ગયો હું ભાગું ને પછી ક્યાં જાઓ?
હાજો. સામે.
કામ.
અત્યારે કામે?
જય જય.
હે,
જય જય.
ક્યાં જાવ તો અત્યારે હું?
ઘરે જવાનું.
તને મજા આવી ગઈ છે ને?
હા.
હે,
ટેમ્પોમાં એક દંડો પડ્યો છે.
આ ઝંડાનું બહુ ઝંડા ઝંડા કરે.
ઝંડો ન્યા કાઢ્યો હતો એને. મોટો જબરો ઝંડો કોણ લેવા?
એ રૂડો બે.
તો એક વખત આની પાસે ફરીને બોલવું પડે એમ નહીં. હમણાં હું બોલતી હતી ઝંડો લીધો ત્યારે?
ઝંડો.
ખોટું.
જય.
આ બધું ફરીને ક્યાં
જય.
હરખું.
જય.
જય હિન્દ.
હા.
વાહ ભાઈ વાહ. આપણે આવી જાવ આપણા ઘરે. આમ જો પાછી પથ્થરે બથરે ગીન નાખી છે, ઠેલી છે બહારથી લેવાની રહી ગયેલા. આવું છે બધું. આમાં આપણા કપડાં છે ધોયેલા, એ ઘરેથી આવેલા, અહીં મૂકી દેવી. બીજું હું એક એક જોડે હવે કાઢ્યા કરીશું. તો ફેમિલી, આશા કરી છે કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે ને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા બ્લોગમાં. જ્યાં બાય બાય, જય માતાજી.